નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત શહેરને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ માટે નેશનલ એવોર્ડ મળ્યો. સતત બીજા વર્ષે સુરત શહેરને રાષ્ટ્રીય કક્ષાએ ટોપ 3 શહેરોમાં સ્થાન મળ્યું. ગંગા ઓડિટોરિયમ, ઇન્દિરા પર્યાવરણ ભવન, નવી દિલ્હી ખાતે પ્રતિષ્ઠિત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ નેશનલ લેવલ એવોર્ડનો વિતરણ સમારોહ યોજાયો. માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ યાદવ, કેન્દ્રીય મંત્રી, પર્યાવરણ અને હવામાન પરિવર્તન મહામંત્રાલય દ્વારા સુરત શહેર માટે માન્ય મેયર શ્રી દક્ષેશ માવાણી તથા માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ આઈએએસ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2025 જે દેશના 130 શહેરોમાં યોજાયો હતો ને તેમાં સુરત શહેર ટોપ 3 શહેરોમાં સ્થાન પામ્યું છે. સુરત Gujarat રાજ્યમાંથી પસંદ થયેલું એકમાત્ર શહેર છે અને સમગ્ર ભારતમાં ત્રીજો ક્રમ મેળવ્યો છે.